સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના સવાસલા કંપાના સ્વ મગન બાપાના પાર્થિવ દેહનું દેહદાન કરવામાં આવ્યું. વડાલી તાલુકાના સવાસલા કંપાના મગન બાપાની અંદાજિત ઉંમર નેવું વર્ષની આસપાસ છે. ત્યારે તેમનું તારીખ ત્રેવીસના રોજ અવસાન થતાં તેમની ઈચ્છા મુજબ તેમના અવસાન પછી તેમના દેહનું દાન કરાયું હતું. ત્યારે મગન બાપાએ જીવતા એક ડાયરી લખી હતી અને ડાયરીમાં લખ્યા મુજબ તેઓ જ્યારે અવસાન પામે ત્યારે તેમના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવાને બદલે તેમના મૃતદેહને મેડિકલ કોલેજમાં દેહદાન કરવામાં આવે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી અને પરિવારજનોને પણ જણાવ્યું હતું. ત્યારે તેમનું ત્રેવીસ તારીખે અવસાન થતાં ચોવીસ તારીખે સવારે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે પૂજા વિધિ કરીને અને અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ સવાસલા કંપાના કચ્છી પાટીદાર ભાઈઓ બહેનો, સગા સંબંધીઓ, પરિવારજનો અને આસપાસના ગામોના લોકોની હાજરીમાં પાટણની મેડિકલ કોલેજની સબવાહિનીમાં દેહનું દાન કરવામાં આવ્યું હતું. ત્યારે પરિવારજનોની હાજરીમાં પાટણ ખાતે સ્વર્ગસ્થ મગન બાપાના મૃતદેહને પૂરા માન સન્માન સાથે સ્વીકારવામાં આવ્યો હતો. સ્વ મગન બાપાના પરિવારમાં ત્રણ દીકરા અને બે દીકરીઓ છે. ત્યારે વડાલી તાલુકાના કચ્છી પાટીદાર સમાજમાં પ્રથમ વખત દેહદાનની ઘટના બની છે. ત્યારે સૌ કોઈ લોકો કહી રહ્યા છે કે મૃત્યુ પામ્યા પછી દેહનું કાં તો રાખ થઈ જાય છે, કાં તો દફન વિધિ કરાય છે. ત્યારે અવસાન પછી દેહનું દાન કરવામાં આવે તો મેડિકલ ક્ષેત્રે અભ્યાસ કરતા, રિસર્ચ કરતા વૈજ્ઞાનિકો સહિત સંશોધકોના માટે ડેડ બોડી કામ આવતી હોય છે. ત્યારે આવા ઉમદા કાર્યની અંદર સવાસલા કંપાના સ્વર્ગસ્થ મગન બાપાના પરિવારજનોનું સરાહનીય કામગીરીને લોકો આવકારી રહ્યા છે. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
બોલો સદગુરુ દેવ કી જય. આપણે અત્યારે અહીંયા પૂજ્ય મેઘજી બાપાના અંતિમ યાત્રામાં પધારેલ સૌ સગા સંબંધી સ્નેહીજનો, આપણા આપણા દાદાના સ્વર્ગવાસ થયા. મનુષ્યનું જન્મ કેવું કેટલું ક્યારેક જવું એ નક્કી છે, કોઈ દુઃખદ ઘટના નથી. છ્યાસી વર્ષની પૂરી ઉંમર લઈને ગયા છે, કોઈ મનથી કલ્પના પણ કેવું જીવ્યા એ વિશે જીવ્યા પછી પણ એમની અંતિમ ઈચ્છા કે પોતાની હતી કે મારે મારું જીવનનું દેહદાન કરવું છે. ગઈકાલે છ વાગે સ્વર્ગવાસ થયા પછી ઘણી જગ્યાએ પ્રયત્ન કર્યા પછી આપણને એક દેહદાન માટેનું એક જગ્યાએ લાઈન મળી, એટલે આપણે સમયસર આપણે હિંમતનગરવાળાએ કીધું રાત્રે અગિયાર વાગ્યા સુધી પહોંચાડો તો જ થાય. પછી પાટણ બીજે બધે અમદાવાદ લાઈન ઘેર ક્યાં ના થતા અત્યારે આપણે પાલનપુર ખાતે મૂકવાના છે. પાલનપુર ખાતે સ્વર્ગસ્થનો આત્મા દેહ જવાનું છે, ત્યાં જીવ્યા પછી પણ એમનું કામ લાગવાનું હોય તો આપણે અહીંયા સમયસર કાર્ય પૂરો કરી અહીંયા સાડા આઠથી નીકળી જવાનો ટાઈમ આપ્યો હતો, કારણ કે ત્યાં સાડા દસ સુધીમાં આપણે પહોંચી જવાયું. એટલે છૂટા પ્રણામ કરી લેશું અને અહીંથી હનુમાન સુધી આપણે જઈ અને ત્યાંથી આપણે ગાડીને વિદાય આપશું. એટલે કોઈ છૂટે પ્રણામ કરી લેશો, આનાથી બાપો દેખતા નથી, બાપાની ચક્ષુ દાન એનો અને દેહદાન દેવાઈ જશે. એટલે આપણે ખુલ્લા પ્રણામ કરશો તો આપણે મનથી પહોંચી ગયેલું હોય. તો આ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. કચ્છ કડવા પાટીદાર સમાજ ચાર તાલુકા વતી આવું દેહદાન મળ્યું છે અને આ મનુષ્ય જીવ્યા પછી પણ કોઈને ઉપયોગી થાય તેવું કર્યા છીએ. બોલો ઉમિયા માત કી જય.
Subscribe now and press the bell icon. Never miss an update.